ગુજરાત હાઈકોર્ટની અંદર આવો એક કેસ આવ્યો કે જે માતા પિતાને ઘરની બહાર કાઢી મૂકનારા સંતાનો માટે એક ઉદાહરણરૂપ કિસ્સો છે. કોઈપણ માણસના જીવનની અંદર વૃદ્ધાવસ્થા એ જીવનનો એક એવો તબક્કો હોય છે કે એ સમયે કોઈ પણ વ્યક્તિને વધારે હૂંફની જરૂર પડે, વધારે પ્રેમની જરૂર પડે, વધારે સહાયની જરૂર પડે. એમને એમ થાય કે કોઈ મારી સાથે રહે. પરંતુ ઘણા બધા કિસ્સાઓની અંદર એવું જોવા મળ્યું છે કે સંતાનો પોતાના માતા પિતાની જે જવાબદારી છે એ ઉઠાવવામાં પાછી પાની કરે છે. સંતાનો એ ભૂલી જાય છે કે મારા આ જ માતા પિતાઓ છે કે જેમણે અમને આંગળી પકડીને ચલાવતા શીખવાડ્યું, એમણે જીવનના મૂલ્યો શીખવાડ્યા, એમણે જિંદગીના ઘણી એવી શિક્ષાઓ આપી કે જેને કારણે આજે એ ઉપર આવ્યા અને પોતાના સપનાઓ દબાવીને માતા પિતાએ એમને ઉછેર્યા. પરંતુ આ સંતાનો જ્યારે લગ્ન પછી આ બધી વાતોને ભૂલી જાય છે. આ વાત અત્યારે હું એટલા માટે કહી રહ્યો છું કે ગુજરાત હાઈકોર્ટની અંદર આવો એક કેસ આવ્યો કે જે માતા પિતાને ઘરની બહાર કાઢી મૂકનારા સંતાનો માટે એક ઉદાહરણરૂપ કિસ્સો છે. હાઈકોર્ટે એ સંતાનને બહુ જબરદસ્ત ખખડાવ્યો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. આ આખો કિસ્સો એવો છે કે અમદાવાદમાં જશોદા નગર કરીને એક વિસ્તાર છે, ત્યાં યોગેન્દ્રભાઈ કરીને એક ભાઈ રહે છે, જેમની ઉંમર છે 82 વર્ષ. હવે યોગેન્દ્રભાઈ પોતે સિવિલ એન્જિનિયર છે અને એમણે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર એન્જિનિયર તરીકે જોબ કરી અને પછી નિવૃત્ત થયા એટલે અમદાવાદમાં આવીને શિફ્ટ થયા અને અમદાવાદમાં એમના પિતાનો એક બંગલો હતો એ એમને રિનોવેટ કરાવેલો. એ પછી યોગેન્દ્રભાઈના પિતા છે એમણે આ બંગલો યોગેન્દ્રભાઈના નામે કરી દીધો હતો. એ પછી યોગેન્દ્રભાઈના પત્ની દીપ્તિબેનનું નિધન થયું અને એમના યોગેન્દ્રભાઈનો પુત્ર છે નિગમ અને પુત્રવધુ છે આકાંક્ષા. એમણે યોગેન્દ્રભાઈને સમજાવી પટાવીને અને બંગલો રિનોવેટ કરાવવાના નામે એમ બંગલો પોતાના નામે કરી લીધો અને રિનોવેશન પૂરું થયું એ પછી 9 મહિના સુધી પિતાને રાખ્યા. પરંતુ આ જે યોગેશભાઈનો જે પુત્ર છે એમણે પિતાની પાસે પેન્શનના રકમની માંગણી કરી કે પેન્શન જે તમને આવે છે એમાંથી મને પૈસા આપો. એટલે યોગેન્દ્રભાઈએ ઇનકાર કર્યો કે ના, એ મારા જે પેન્શનના પૈસા છે એ તને નહીં મળે.
હવે એનાથી આ નિગમ ગુસ્સે ભરાઈ ગયો અને પિતાને ઘરમાંથી કાઢી મૂક્યા, પિતા રસ્તા ઉપર આવી ગયા. પરંતુ એમ કહેવાય છે કે પડોશીઓ હોય છે એ ઘણી વખત દેવદૂત સાબિત થાય છે. તો આમાં યોગેન્દ્રભાઈના કિસ્સામાં પણ એવું જ બન્યું કે એમના જે પડોશીઓ છે એમણે યોગેન્દ્રભાઈને એમના ઘરમાં આશરો આપ્યો અને કલેક્ટર અને પોલીસની અંદર ફરિયાદ કરવામાં યોગેન્દ્રભાઈને મદદ બી કરી. હવે જેવી યોગેન્દ્રભાઈએ પોલીસની અંદર ફરિયાદ કરી એટલે જે યોગેન્દ્રભાઈનો પુત્ર નિગમ છે એ હાઈકોર્ટમાં ગયો અને હાઈકોર્ટમાં એણે અરજી કરી કે પિતાએ જે ફરિયાદ કરી છે એ રદ કરવામાં આવે. પરંતુ હાઈકોર્ટે આ આખું જ્યારે સુનાવણી થઈ અને બધી વાતની જાણકારી મેળવી એ પછી હાઈકોર્ટે નિગમનો એટલો જબરજસ્ત ઉધડો લીધો અને બહુ જ કડક શબ્દોની અંદર એવું કીધું કે તમે તમારા રૂવે રૂવા પિતાને આપી દેવ ને તો પણ તમે એમનું ઋણ ચૂકવી શકશો નહીં. અને કોર્ટે સખત આદેશ આપ્યો કે પુત્રને એમ કીધું કે 24 કલાકની અંદર આ પિતાને બંગલો સોંપી દેવામાં આવે. આ ઉપરાંત કોર્ટે એક બીજો પણ મહત્ત્વનો આદેશ આપ્યો કે સિનિયર સિટીઝન એક્ટ હેઠળ પુત્રએ પોતાના પગારના 50% રકમ યોગેન્દ્રભાઈને ભરણ પોષણ પેટે આપવી પડશે. હવે આ ચુકાદો છે એ સમાજને એક બહુ જ મોટો જબરજસ્ત સંદેશો છે કે માતા પિતાનું સન્માન અને સુરક્ષા નિશ્ચિત કરવાનું કામ સંતાનોનું છે અને એ સંતાનોની કાયદેસરની ફરજ છે. એટલે જો આ કાયદેસરની ફરજનું જો ઉલ્લંઘન કરશો તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આવા કિસ્સાઓ ઘણા બને જ છે કે સંતાનો પોતાના માતા પિતાને ઘરમાંથી કાઢી મૂકે છે. એટલા માટે ભારત સરકારે એક કાયદો બનાવેલો છે, Maintenance and Welfare of Parents and Senior Citizen Act 2007. એટલે આ કાયદા હેઠળ જોગવાઈ છે કે જેની અંદર માતા પિતાને કાયદેસર રીતે જવાબદારી ઉઠાવવાનું કામ સંતાનોનું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.